કાકા, પોણી જબ્બર આવ્યું હો, પોણી જબ્બર આવ્યું.
હા હા, પાણી તો આવે જ ને.
હેડો કે નાવા પડીએ.
ના નવાય લે.
નાવાય નાવું મને અત્યારે શું પોણી આવે?
ચમ આપણે ઘેર પાણી આવે કે નહીં આવતું?
હા,
તો એ નહીં નાતો તું.
પણ કાકા, ઘરના પોણી ને ઓના પોણી નાવાની અલગ મજા આવે, સમજ્યા વાત ના?
એટલે હમું તું ઘરનું પાણી સારું રે લે.
ના કાકા, હોય નાવા દો કે.
હા, તો દુબઈ જાય તો તું
હા, નાવું જ છે અત્યારે. ના ડૂબ આપણે, તમે પડજો નાવા, આપણે બે જણ નાહો.
ના, હું તો નહીં નાવ.
ના નાવું પડશે, બધા નાહીને બધા આપણે નાહો.
ચમ
હેડો બધા, પોણી જબ્બર.
બધા કોણ હા, પાણી તો સજ જમનું લઈ ના જાય મોય.
હા હા, કોને આ કોણ હારી? ખબર
એ ભાઈ, લે એ ભાઈ, શું આ શું?
શૂટિંગ ચાલુ હે, શૂટિંગ ચાલુ હમણાં.
હા હા, મને મને લાગી, મને લાગી. આ ભાઈ કોણ?
કલાકારી કાકા, કાકા કલાકારી,
તું કલાકાર સાઈડમાં સાઈડમાં.
ના ચમ
કાકા કલાકારી.
એટલે કલાકાર યાર, ઓનું જોડી ઉતરે. આ સિમ્પલ લોકો ના ચાલી હોય.
ચમ ચમ હું ચો હેન્ડસમ નહીં લાગતો? હા,
હેડજી ડોહા, હેડજી હોય થી
લે હેન્ડસમ હું લે હું.
ટાઈમ ખોટી મત કર, આમાં વિડીયો ઉતારે.
હે, એક એક એક
કાતા આવડે?
શું કહું,
કલાકાર ગાય કાતા આવડે?
શું કહું કહો.
એટલે સાઈડમાં રે કર, સાઈડમાં રે કે પડક પર હમણાં.
હેડો, એક જ વીડિયો, એક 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 જ ઉતારું.
હા, કાતા આવડે?
હા, ઓવા
કાતા આવડે? ઉભા રહો.
એટલે ઉભા ઉભા ભાઈ, પાડવા પાડવા ભલે પાડવા પાડવા દેજે પાડવા.
હા, હું ઉતાર, હું વિડીયો ઉતારું બરો.
કલાકાર તમે?
હા,
હવે
હા,
વાંચો આમ તાકો.
ગાજી ગીત ગા દે, ગીત ગા દો, કેવું ગીત ગાય?
સ્ટાર્ટ.
કે ધક ધક ધડકે દિલ કે નાવા તરસે દિલ, કે ધક ધક ધડકે દિલ કે નાવા.
કાકા જબ્બર ગો તમે તો.
બસ બસ બસ, રેવા દે રેવા દે, ચાલશે, રેવા દે.
હા,
ઓબલી ઘણું આપણે ઓબલી ગયું, ઘણું થઈ ગયું.
આ તારે તો ધક ધક કરે. હવે જવાન.
તમને સારું લાગ્યું?
ના, જબર જબર ગમી ગયું, મને ગમી ગયું, જબર ગાયું, એક નંબર જબર ગાયું અમને.
એટલે જબ્બર ગાયો.
હા,
રીલ બનાવી એમની બનાવી,
હા, બનાઈ
બનાય હા,
બસ તો કાલ સડાઈ દઉં,
કાલ ચડાઈ.
ચલાવજો.
કાલ સડાઈ દઉં, તમારી રીલ કાલ સડી જાય.
હા હા,
આપણા મોબાઈલમાં આવશે.
બસ
આવશે.
આવશે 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 હો.
હા જો જો હા.
જો,
હા, ઓછો હેડ નાવા નહીં.
હા
હા, આવા કલાકાર જોતી આવી છે ઘર રખડતા.
અલ્યા હવે આ બારી આપણે આપણું કરજો, હટજો, આપણે આપણું ઉતારો, આપણું ઉતારજો.
લે, આપણે ચાલુ કરીએ આપણે.
શું જેવો છોકરો લે. એ ગચ્ચમ ફોન કરી કે કલાકાર આવ્યો.
કરો કરો કરો.
હા, શું કે લે?
કડોભાઈ જેવું રાખ્યું.
હેલો, ચો હો અને આવજો આપડા પેલા શેતરના શેઢા આવજો. લઈને આવા જાવ, પેલા કોક કલાકાર આયા. પેલા ગા
આ રાહુલ ને લેતા આવજો, રાહુલ ને.
આપડા આપણે આપડા આવો જલ્દી જલ્દી કલાકાર એટલે આવજે જલ્દી.
હા,
ઓવા, આ મોટા મોટા બાલ છે. હા, ઓવા, મોટા મોટા બાલ છે. તું તો એક જલ્દી દોડ દોડ જલ્દી. હા, જલ્દી. હા હા,
રાહુલ ને લેતા આવજો. હા,
શું રાહુલ વગર કોઈ વળતું જોઈ?
વિક્રમ ઠાકોર આવ્યો.
ઠાકોર જોવો ને, વિક્રમ ઠાકોર તો નહીં ને?
હમ કાકો બાલે ભાઈ છે બોલાવે ઇતર હું કઈ નો આપડે તાકજો કાકા, બધા જતા નહીં આવા બાલ.
એ એવા ના કરાય આપડે.
આ ચો હેડે આવી? શું વાળી ગયા? હા,
કલાકાર ના
અલ્યા, આ પાછા આયા.
વિક્રમ ઠાકોર ના ભાળી ગયા એટલે.
અલ્યા જો તમે અમોન વિડીયો ઉતારવા દો.
તો તમે ઉતાર, અમે ચો વચમાં આવો?
આયા આયા. અરે
અરે સાઈડમાં રે કે સાઈડમાં રે.
લે, ભૂલે કે તું મૂર્ખ કોણ જાકલો હતી.
હા, હવે તો તે રાખો આ કોણી.
હું ગજુભા ગજુભા
આ ચોથી આયા છે?
શી ખબર?
ના એ વાત બોલ.
ના, ડુપ્લિકેટ છે.
હું તમારું પેલું પિક્ચર પેલું એકવાર ફીવું ને મળવા જે પહેલું જોયું તું થિયેટરમાં, અમાર રૂપ સિનેમામાં.
એવું શું જોયું તું?
હમ.
આ જો કાકો યા.
આ રૂપ સિનેમામાં આ ખેતરમાં આ ચપ્પલ પહેરવાના ઉભો રહ્યો.
આ જો કોમ કરતા કરતા આય.
આ તો તમારા આશિક છી બા.
હું તો તમાર નો
પણ નાઈન તો આબુ તો તમે નાયા ધોયા વગર કેવા?
અરે હા, એવું ચાલતો ઈમો ખેતરમાં એવો ને એવો આવ્યો.
એ નાયા વગર ઓય ના આવરાય, નાયા વગર તને ના આવરાય તમારે.
અરે આ કોણ લે આર્યો?
હા, નાખી દઉં મેં.
પણ સાઈડમાં લઈ જાય તું ન દે.
હા,
આ પેલા યાર.
હું કહેતો
પી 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 આયા છે?
ના ના ક્ષેત્રમાં આવ્યો.
તો આ ચમ શેડ જેવું મેં થોડું થોડું.
એ તો શાંત તો એ તો નશો તો પેલા છોકરા એટલે હું કહેતો હતો આપણે વિડીયો બનાવું તો પેલું ગીત ગાયું તું ને, ધક ધક ધડકે એ મસ્ત ગીત તું યાર.
હા, મોબાઈલ છે મોબાઈલ.
મોબાઈલમાં છોકરા કંડે હા બનાવજે છોકરા.
અરે મોબાઈલ.
અલે આ ના જોવે યાર, શેટા ઉભા રહો.
ઓલે આમ શેટા ઉભા રહેજો, આમ શેટા ઉભા રહેજો.
આમ કલાકાર છે, આવો જુઓ સફરજન વાળો.
શું આ ફોન ના જોવો એટલે?
કાકા, હું સફરજન ખાવાનું આવો ને રહ્યું.
અલ્યા
એટલે સીટો રે કે પણ સીટો રે કે
એ ભાઈ મોટા, આ તો મોટા કરી આપેલા વિડીયો તો ચેવું ચેવું બોલતા હોય.
એટલે અમે વિક્રમ ઠાકોર ના આશિક છીએ, તમારે આવું ના કરાય.
અલ્યા, પણ
પણ શેટા ઉપર શીખો તો ઉપર ના ચડી જવાય.
તો હાથ તો મારો.
તમે પણ હું થોડું સેન્ટ બેન્ટ નોસી ના એવા લાગો.
મારા કાકા કાયમ ગીત વગાડી તમારું.
અલ્યા હારા જ છે, જબ્બર છે લો, જબ્બર છે.
હા કોઈ રખ લે તું ક્યાંથી આવી હોય?
ઓ કાકા, બધા પીન પીન નથી કરો, આ ડેમમાં પડ્યા છો પા નદીમાં.
અમારું ઉભા
ઓ તને તો વિડીયો બનાવતા જાઓ.
લે વિડીયો ઉતારવા દે અમાર ફોટો ટાઈમ નથી ખોટી કર.
આ શેતરના શેતર બધું શેતું તમારું જ છે પા.
હા
ગભા હાથ મિલો, ગભા પર કાકા.
અલ્યા પા અલ્યા આની મોની
લ્યા પણ શેઠ શેટાનો કા શેટા એટલે શેટો રે કપટ.
પણ ફોટો પાડું લે તું જાય તો જતો રહી હાલ બધી ફોન લઈ જજે લે.
કાકા જો કે તમે
પાડો ને.
બોલો ફોટો પર
મારે બેહવું
પાડો ફોટો પાડો, તમે આમ સીધા બેહો. હા અલ્યા પાડજે પરો ભાઈ, તાર ફોટો પાડો, પાડજે પરો. આઈ ગયો છે. હા બસ પટી ગયો.
વગર આ બાલ બાલ આ બાલ બાલ થોડા બાલ થોડો
બસ બસ. અરે જબ્બર જબ્બર આયો તમે. અરે કાલ તમે પાડજો ને જબ્બર.
તે બાળો પકડી બેરો, બાળો પકડી બેરો.
અલ્યા જબ્બર છે માર ભાઈ, રેવા દેજી, જબ્બર આઈ ગયો ફોટો.
નહીં
રીલ બનાવો એક, મારા કાકાને રીલ બનાવ.
પેલું ગીત ગાજે પેલું ધક ધક ધડકે દિલ એ ગો કા
અલ્યા રીલ જ અલ્યા એ ની જપી લ્યા.
એક એક ના ગીત ગવરાવો, ગીત ગવરાવો.
જબ્બર ગીત ગાઉં છું હું.
એ ભાઈ ભાઈ બનાવજો રીલ બનાવ, મોબાઈલમાં બનાવ, એક ગીત બનાવી દો
તમે શેઠા બેહો, હું જબ્બર ગીત ગાઉં છું.
એ રાત વાય કરો બાજુ બે બાપ બેટો હારા લાગે ઉતાર જીગા.
ફોટો પાડજો, ફોટો પાડો. લે કાકા, હું ફોટો પાડું.
હા અમે બે આપણે બે
ભાઈ, બનાવો કે કેટલી વાર
ગો કા પેલું ગીત ગો કા
અલ્યા પડી ગયો ફોટો.
ગીત ગો તમે, ગીત ગાઓ જો
પેલું ગીત ગો ને યાર.
અલ્યા ગીત જેવું છે, ફોટામાં ગીત ના સારું લાગે.
ના એ ગો કે મારો ફેવરેટ ગીત નહીં યાર.
તમે ફોટામાં ગીત કેવી રીતે આવશે? તમે ફોટો પાડો.
વિડિયો ઉતાર વિડિયો ગીત ગો.
વિડીયો.
બસ આઈ ગયો, એક નંબર.
ના ના, હજી ચાલુ જ કર્યું.
આ તમારી સેન્ટ સારું છે, ચીવ વાપરો છો?
લે
સેન્ટ ચીવ વાપરો છો?
એ તો રજનીગંધા વાળું છે.
જબર જબર, એક નંબર, ગમી ગયું લો,
આ ગીત ઉતારું.
હું વાંચીને આવ્યો હતો તો મને એમાં પરસ્યો મેકાય તો કે શેટ મેકાય તો પરસ્યો મેકાય તો કે સેન્ટ મેકાય.
મન ગમી ગમી ગયું.
તારે કાંટા કાંટા પૈસો મેકાતો હશે.
એટલે જે તો હું પાવડો કૂટતો કૂટતો આવ્યો હું. આ તું બોંગ
પૈસા પણ તું કોઈ ના કે અત્યારે અત્યારે કરતા અત્યારે એમ કહેવાનું કા તું ઓરિજિનલ અત્યારે તમે વાપરી નહીં હોય કે આવું તો
લે હવે હું પરસ્યો મેકાય તો કહેવાય લે જ આપણે
એ તાર કઈ દે આમ કે પાંચ પાંચ હજારનું ખાઈ સેન્ટ જવા મારતો.
એટલે પણ તું હેડ કે પેલા કઈ ગીત ગવરાય નાચી તો
એ ગીત ગવરાઈ કાકા, હેડો કને.
એ એ વિડીયો ઉતારવા દેવો કે નહીં ઉતારવા દો મને?
એ ભાઈ
અલ્યા અરે પાછા આયા.
ખાલી એક ગીત ગો ને યાર.
તમે એમ કરો, તમે એક ગીત ગીત નાચી લેજો.
એ યોની ઈચ્છા.
તમે ગો કે પણ ના અમને નહીં આવડતું.
ના તમે તમે ગીત ગીત નાચી લો.
તમે
અરે તમે નાચો ખાલી ગીત નાચો, હું ભાડું.
અમે ગીત ગાઈને આપણે નાચીએ ગીત ઈવોને ખબર પડે કે કલાકાર જ છીએ એમ.
તમે નાચજો, તમે નાચો, હું ભાડો.
બરોબર.
આ જીગુભાઈ જબરું કોઈ પાછું તમે કોઈ લો કે આ જોઈ કોક ના કે ના ભાઈ આયા તા ઈ વિડીયો ખાતા તા
જીગા
અલા ગોકી યાર કેટલી વાર છે?
નાચતા.
ઉતાર કર વિડીયો ઉતાર કર
રાજુ કાકા, હું ઉતારું,
લે
શું કહું?
તમે ગીત ગો.
ગાકા જે આવડતું એ.
આપણે આપણે કે ઓળું આ ગીત ગો, ઓને ગાય વિક્રમ ઠાકોરે એટલે ગીત ગો આપણે.
તમે આવો તમે આવો.
તમે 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 નાચો, હું ભાડું.
પેલું ગોરી મોરી વાળો.
તમારે સેન્ટ જબ્બર મેગા, મને તો તમારે સેન્ટ સારું ગમી ગયું.
એક વાર પીને મળવા આવજે રે.
હા, રહ્યું જ.
હા
હા, ધડ ધડ આ ધડ ધડ ધડકી તમે નતા ગાતા હમણાં?
એક તો એ ગાય તો હમણાં બહાર આવશે રૂ.
વાહ,
હા રહ્યું ને હું
અલ્યા ડોહા તાર જે ગાવું એ કાકા ફટોફટ કર.
હા,
હા, પણ એમ ગાય છે કલાકાર.
અલ્યા ભાઈ તમે કોણ યાર,
તમે કલાકાર હતા, તમે ગો.
તમે ગીત ગાઈને નાચજો, મો ભાડું નાચો ભાઈ, ગીત ગાઈને નાચજો.
કે ધક ધક ધડકે દિલ કે નાવા તરસે દિલ.
એ બસ બસ રેવા દા, વરિયાળી બાજી નો છે કેટા અમાવર. અરે કોકની વરે તમે જબ્બર ના જબ્બર જબ્બર ના છે
એટલે પણ આટલું સારું નાચો તો એટલે ગાવા નહીં જતા તો યાર.
અમારી ઈચ્છા, અમારી ઈચ્છા.
આવર. હા એ તમારી ને તમારા બાપા હમણાં ઘેર જઈને મારશે. આ બાજુ આવર.
અરે કાકા કાકો,
કે તમે પહેરી દીધી વર કોકની હરે માળા.
અલ્યા કાકો ને બેટો બે હાથે જ છે.
બસ જીગા કાકા નાઈ જાય એરિયા હમણાં જતા રે.
હા,
તો અમે શીખવાડ તો ખરા થોડું.
એટલે હેડો ભાઈ આપણે હેડશો હવે.
આવ હેડો આપડે.
હેડો તારે.
બેહો બેહો, ચા બા નહીં પા, ચા બા તો મંગાવો.
એ ચા ચા.
ના ભીધી તમારે સેન્ટ જોઈને જ મને ચા ગમી ગઈ.
હા, શું પાવાની?
આ તો છે
હા, પછી ફોટો પાડવા દઈ તો ચા પાવાની.
પેલું પેલું હાથી રહ્યું ને ઓન હજી ઉપાડ્યું મને.
એ ભાઈ, આમ સાચું કહો કે તમે વિક્રમ ઠાકોર?
એટલે મારા ભાઈ હું એ વિક્રમ ઠાકોર નથી, હું એ તમાર જેવા વિક્રમ ઠાકોર નો ફેન જ છું.
એના બાપ તો જોઈ ના.
હું તો હવે બાજુના ગામથી આવું છું.
અલ્યા તારી, અલ્યા જીગા
હા,
ઓવે
કાકા.
ખાલી ફોટા ને વિડીયો ઉતારવા જ આયા હતા.
અમે એટલા માટે જ આયા હતા.
તું એ દાન શું ફોટો પડાવ નતો દેતું.
એ ગજિયા, હે હે હે.
એટલે ભાઈ ચાલશે, રહેવા દેજો, તમે જાજો ભલે.
હા, તો લે બીજું કોક છે લે.
હું સરા વિક્રમ ઠાકોર બાર જો ખાલી.
આ તો ફોટા નતા પડવા દેતા.
હજી લે, આ હું કોણ સર આપો જો, આવજો મેં જો આવજો.
જબ્બર છે. ઓહો તમે જો આવજો.
હા,
આ શેઠ નો ભાવ શું ભાવ છે?
મૂર્ખા તા તું એ હું લા વિક્રમ ઠાકોર ઠાકોર શ્યામ
આ શેઠ નો ભાવ શું કોઈ?
એટલે તમે ના લાયકો આવજો તો તાન.
તો લઈ આવેલી તો મને દુબઈ થી લા, દુબઈ થી હું મંગાવું તો.
લે આ ખરેખર હું તો વિક્રમ ઠાકોર હે. હા, તો કોક બીજું લે.
એ જીગા કાકા શું જાતા બધા હેડો કે નાવા?
હા, એટલે મારો છોકરો કઈ નો કે નાવું નાવું કરે.
તો હેડો નાવા આયા તાણા.
ઊભો કાકા, તમે વિક્રમ ઠાકોર કરી કરીને વિક્રમ ઠાકોર હતો તે ના હોય દીધા કોઈને આટલી
વિક્રમ ઠાકોર હતો લે.
આ બાળી તો
મસ્ત રહે.
બાળ આવડા આવડા આવતા.
મોટા મોટા તાર તો જેમ સેવા જેવા આમ જો ઊભા રહે.
હમ માર તો વધતા જ ના, વધતા જ નહીં.
હા,
છોકરું મોય મૂતો મૂતો વાત હોય છે. કૂતરું જાય મૂતરી જાય.
ઈ જો પણ માથા મૂતરતો છે.
એ હુર્યો હોય એટલે કૂતરું આમ ટોટિયો ઊંચો કઈ મૂતરી જતું રહે.
એ કાકા હેડ કાકા
બોલ એ મૂર્ખા, મય મરી જાય પર પડે તો હેડ તું ઘેર.
કોઈ ના થાય
તારા ભાઈને છોડાવાય કાણ.
એટલે કોઈ લડાવા નહીં જાય કાકા.
મોસોલ લે કોઈ નહીં
તમે હેડજો, તમે મેળા થયો.
અરે પણ પડશે પરો, મરશે પરો.
ના મારી લે, નહીં ઊંડું તો આગળ ઊંડું હે.
કાકા સમજાય ને
ના વાળી
એટલે આવશે જીગા, આપણે જોઈ આપણે જોઈને આવશે.
હા,
સટ કર દો સટ.
હું તો હેડ તું મરે પરો મય.
લે તું હજી
એ જીગલા તું મત લે, મોન મોઢો મત ચડાય. અરે મરસી પર તો ચો રાહો
કોઈ ના થાય લે. તું હેડ,
પછી એકના એક ને ચોથી ખોલી લાવશો.
તું હેડ કે.
એટલે મને તો બીક લાગે.
હા, લે તું હેડ લે.
હું મારે તો નહીં આવું. ના, હું તો પેલા હાથ પગ ધોઈ નાખું ખાલી.
એટલે હાથ પગ નહીં ધોવા, તું હેડ ના હવે.
ના ના, એ તો બીક લાગે મને તો.
એટલે હેડ લે.
ના તો
આ તો બીકણ લે આ તો.
એ જીગા કાકા તમે આવો રે.
આવરા મજા આવે.
એ મય મત વચ્ચે.
એ તાર કાકો તો માવાઈ.
એ તો બીકાણી બીકા.
એ તારા હકડો કોઈ નહીં બચાવતા નો.
આવો કરા.
લે
મોન તો નહીં પણ
લે આપું તો ને કોઈ ના.
જીગા કાકા જેવું મસ્ત પોણી અંદર
એ
હા,
નાવા મજા આવે.
ઊંડું નહીં લે સાચું.
ના ના
મજા આવે. આવો રે ખાલી આ કાકો.
હા, આ તો પઈ ગયેલા પગ જો.
એ તો પૈ જાય તન પૈ જાય.
હા, આ તો ઊંડું હો.
તમે તો છે.
કાકા આવો રા.
હું લેવા આવું.
પેલા એ ઢીંગલા તણે જાય લે.
લે કોઈ ના થાય લે. આનો
લે તો લે બહુ મને તો બીક લાગે.
હે
હું બેઠો.
તમે શું કેવું કાકા કાંઈ
એટલે તમે જાજે ઇજ્જત કાઢી લે.
આમ તો કે હું ગજુ
હું જો
આ જોજે, આ ગજુ વાઘ જીત ના આયો.
વાઘ ગજુ વાઘ શું શાના ગજુ વાઘ?
ના, હું આવું પર.
આ ગજુ વાઘ જીત ના તાકજો કાકા.
અરે છોકરા, આમ તો કે ગજુ વાઘ.
આ પેલા બે જણા જી વાતો કરી, ગજુ વાઘ ગોમો તો કે ગજુ વાઘ બની ફરનું હોય તો કે બીવાઈ જાય.
આ ત્યાં હગલો નહીં થતો, લઈને જતો રહ્યો હતો, જતા રહ્યો વેલા.
કાકા એમ ના ભલે આપણે ગમે તે કહેતા હોય, તમે બીવાતા છો ને બીવો કે અભળો વાત ને પેલા વાત તમારી ઇજ્જત કાઢશી તો કેવું થાય તમારે એમ કેજો.
હા તો પાણી તો બીક લાગે જ લે. હો કાઢતા જીવ ન પડી હોય, એની ઇજ્જત નહીં પડી, જતો રહ્યો હતો.
એમ ના જીવશો તાર સુધી મહેનત ખાઓ કો ગોમ ના.
તાભા બચાવશે હો મેના પડતો. હેટ તું હેટ
હેડો સાચું કહું, હેડો કાકા હોય ના ના વા હેડજો
હેટ તું જા લે. અલે મોય મત લઈ જા મને.
હેડો.
એ મર જા લે. હે એ મર જાયો.
ઉભા થો પણ હું બેહી ચોરો.
એ બીક લાગે લે પણ મને.
અલે ગજા લે
આયો.
અલે બીક લાગે, એ મને બીક લાગે લે.
ગજા લે.
એ
કોઈ ના થાય.
આ
હાલો,
લાલા પકડજે લે.
આ જીકો કાકો કેતા આ તો જીગા કા બી હોય.
આ સાફ કરો, સાત નંબર.
અલે હું સુર્યા તો હું બચાવ ભાઈ
એ બીક લાગે ઉડું.
હજી તો ઉભો રહી જીજુ.
આ ચો ઊંડો ઉભા તા ઉભા તો સી હોય.
હમ
ઊભા નહીં.
ના લે મય જતા રહ્યા હું ઉતરાય.
ડૂમચી મારે દે ભલે કાકો રે.
હા
એક વાત કહું કાકા,
એ મેં મેલે મત લે.
હું પડી મૂકી હું પડી મૂકી દઉં તમે પડી આ તો ટેકો કરો.
એ કાકા,
એ
કોઈ ના થાય લે.
અલ્યા એ આ તો
એ તો કાકુ જેવું રોવે.
હા એ તો જીવી તો તું
કોઈ
પણ કોઈ ના થાય કે કોઈ
જેવો
ના થાય લે, કોઈ ના
આપણે ડેમ જોડે નાહવા જઈએ.
આપણે તો નાઈએ તો
બોરે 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 પેલા જો ચાર નોય
બોલ્યા
કોમ કર, નાવું નહીં આપણે. પેલા પેલા એ લુગડા લઈ લઈએ.
કોણ હસી લે?
કોને હશે પેલી થેલી તું પા લે. બોરે બોરે બોરે
ચપ્પલ ચપ્પલ ચપ્પલ.
ચપ્પલ પહેરવાનું થાય.
એટલે બીજા નહીં જોતા લે,
અરે હારા લે.
એટલે આ ડિઝાઇન વાળી નહીં જોતા છે.
કોણ જલ્દી લે.
લ્યા, લુગડા છે જે હોય તી લુગડા, મોબાઈલ ને મોબાઈલ છે જે હોય તી. ઓ કોઈ તો આવો. આ મોબાઈલ ને કપડા કોક લઈ ગયું.
હે
મોબાઈલ ને કપડા જ્યાં.
તારી
કોઈ તો આવો.
કાકા, કાકા, મોબાઈલ આપણે જોયો તાને
આ લુગડા લુગડા લઈ ગયો, ધોતી મારો લઈ ગયો. હું તો ત્યાં કદી બહાર નીકળું હો.
શું કરશું હવે?
નહીં પડ્યા.
નહીં કોઈ આટલો તો જોયું બધા, કોઈ વસ્તુ નહીં.
આ મોબાઈલ
તારી ગજ્યા શું કરશો?
શું શું કરશો?
હા,
આશરા તો ના ના જ જોતા
અરે આશીર્વાદ ના નવાય
તાર હું તો લુગડા બધા કાઢ નો છે વડે મજા આવી હતી. મોટા ઘેર જઈએ લુગડા લઈને આવેલો છોકરો
ઉત્તરથી લેવા આવશી.
પહોંચો આપણે ઘેર સીધે તમે લઈને આવશો.
ઘેરથી વડે.
રા નાવા આયા હો.
ખાના
એ લાલા તું લુગડો તાય તા
આવું ગડ પુગડ કોઈ ના ચા ગોમો. જો
અલ્યા
દુરિયા જાકી તું.
આપણે નહીં જવાના જો. ના ના ના, હું તો નહીં જાઉં કાકા.
હા તો ઘેર જતા જાઓ.
જો
હા ઘેર
તું આ લુગડા કોણ લઈ ગયું છે લ્યા?
ઈ ખબર
આવો ચોર થયો, આ લુગડો ચોર.
કાકા,
મોબાઈલ લઈ જાઓ મોબાઈલ.
તો ચંદો નહીં,
ઓ ઓ ચંદો,
મોબાઈલ હતા મોય ના
ચંદો જો નહીં
એ તો કોઈ ચંદો જ ચોરીઓ કરે, બીજા ચોરી ના ચાલે.
એ રહ્યો છે મને લાગે. તો હાલું કરજો પણ ચંદા તો પકડજો પછી પણ હાલ
તો
લુગડા વગર છે ને ઘેર જાઓ
કોઈ ના હોય ને મોય રહેવું પડશે. રાતે મોડા જ આવો, રાત પડે એટલે.
એમ કરશો લ્યા પણ ઘેર બોમન
તો તાણ
તો હબળો કાલ વાત.
હા શું કાલ?
કાલ કાલ તમે પડે જો નાહે જો હોય પડ્યા પણ હું કાલ આવ્યો.
પણ હાલ એટલે ભાઈ લુગડા જોવી, હાલ હું કરવાનું બહાર નીકળવું હે.
લે મરી જો હા મુઠોમાં
તો રાતે ઘેર આવશી તો
મોય આવજે ભાઈ, મોય આવજે ખાલી.
હા શું કહો?
હા મુઠા લેવાતું છે કાંઈ બેસો બેસો કોણ દો
હું તો જાઉં. એ તો હું કહી દઉં ઘેર દોઈ નોખશી બધા. કઈ હોય નાહે જો.
લ્યા ફસાવ છે આપણો.
શું લેતા
એટલે ડોસી મને માયનો છે ઘેર.
એ હવે એમ કે એક જ કોમ થાય એટલે રો રાતે જતા રહો ઘેર.
એટલે ડોસી માયનો છે કે પહેરવાની દે
પણ રાતે જતા રહો. એ ના રાતે હોય આમ બીજું તો એમ જો તાન શું એવા ની એવા.
જાન ભાઈ યાર.
જતો રહ્યો.
હેડો આવ રે કાકા, જલ્દી રાત થવા જાય એ કોઈ વાર નહીં. છ તો વાગે દસ ઘેર જઈને ચંદાની વાત એના ઘેર જઈએ હોજી.
તમે લુગડા હા યાર
હા
શું કરશો
હવે
હા બતાવો.
કાકા
તાર કાકો તો ઠરી ગયો લ્યા.
કીધું તું પેલા કે નત પોણી પાવે પોણી માં ના પડ્યા રહ્યો તો શું થતા? લુગડા તો હતા ના શું કરો?
રાત તો આવ્યો ના થોડો જેમ તો રાત તો
હા
તો મને ભાઈ
આવ્યો ના જો કે
ઝાડ તો વાયા.
ડાક્ટર દીસ લે.
હા
તો કે મોબાઈલ જ નહીં આવીએ.
પેલા ચંદાની તો વાત પાછી
ના આવામાં બોન તો રાશી નહીં.
એટલે પણ શું કરે લુગડા વગર ચીજ બહાર નીકળું હું.
તો કાલે તો છૂટી પડ્યો તો તો હું તો ચો લીધા. ઓ કાલે તો છૂટી પડ્યો તો આપડે કે હું ચો લીધા લુગડા?
હા
એ તો કે ચંદો લઈને ગયો.
હું વાઘ વાઘ કરતા હતા.
ચંદાન પકડવો પડશે.
હેડો ઘેર હેડો ઘેર હેડો.
વેલો કા પાણી આ પડ્યું અંદર લખીએ. મોય ઘરમાં જ એસી તો એસી તાણી લે. ઓ ચોકાયા
આ ઓયા નવાબ.
હા, અરે પોણી છે.
ચોરીઓ કરી કરી તો ઊંઘ જ આવ્યો હોવાનું.
એ ઉઠ. જા.
કેમ આયા તમે?
લે.
હા
કેમ આયા જીતુભા?
અમે જ્યાં તા
કપડા તો હું નહીં લીધા.
હા, કપડાં તો અમે વાત કરી નહીં. હા
તમે કેમ આયા?
લાલા,
અચ્છા, આ ઓના સિવાય અમે આપણે તમે કીધું તો હતું કે આ ચંદો ચોર જ હશે.
કપડા હું નહીં લીધા. પેલો નહીં આપડે.
સોના કપડા પર અમે જો કપડા વાત કરીએ.
હવે ચિયા કપડાની વાત કરી?
તમે કેમ આયા હતા?
હા તો તારા સમાચાર ભૂખવા હતા તો કોક મોદો થઈ ગયો.
ના, હું કોઈ કોઈ મોટો થઈ હું આ બોલ્યો.
હા, શું કપડા બપડા શું કહેતો હતા?
તમારા કપડા કીધું.
ચલ
ચમ કપડા કપડા કરાવી દો?
અમારા ના
તમને નહીં ખબર?
ના.
કોઈ ના
ના કે કે શું હતું કે કે
કોઈ ના આવે.
ઊંચી બોલો.
એ તો ઠરી.
હા
હા
પંખો બંધ કરી જવો ને, ટાઢ વાટ લાગે. ટાઢ વઢાર વાય, પંખો બંધ કરી દે ને.
અકાળ હું જોત લઈ ગયો. તમે લઈ જાઓ, મોઢો કરે મને તમારા ભોના.
ના કજુ બા, હું તો નહીં હેડ્યો કપડો.
આટલો અંધારાનો પાણીમાં બહાર નીકળ્યો.
પેલો નહીં, પેલો કાલ્યો
હા, કાલે કાલે શું?
હીરો લઈ ગયો.
અલ્યા હા, તો તે આપણે સીના ઘેરથી જાય કે ના આયા?
ના ઘેર મળી ના આયા અમે.
એ બધું કહી દીધું ને મન કે મને તો આલ્યા તા પૈસા વાપરવા.
ફોન ને બોન ને કે બધું લઈ ગયો તો.
કાકા, પેલો ફોન, પેલો ફોન.
ખોટ લઈ ગયો અલ્યા, બીજો લઈ નહીં ગયો.
તું આલ્યા તા એને પૈસા વાપરવા રહેવા દે. આમાં મોબાઈલ ને પ્લેટ આલ દે, લુગડા દે.
ગજુભા, હું તો ખાલી મજાક કરી,
એ
આવી મજાક, આવી મજાક.
ખાલી મજાક મજાક કરી હતી.
રાતમાં અડધી રાતે ઈકો પડેલા અમે મોઈન મોઈન કોની મોટી બોલ.
હાલ આયા હતી હાલ.
આ ઠરી ગયો જીજી, તાવ આવ્યો ને
તો હું તો મેલવા આવતો હતો, પણ પેલો કાળું ના પાડતો હતો કે હેડ તો ઘેર આવશે લેવા.
આ ગજુ પર ઠરી ગયા.
ઘેર આવશે લેવા.
મન શી ખબર ના.
મોબાઈલ મોબાઈલ તો ભલે લઈ ગયો.
એટલે પણ ખબર ના પડે લે, કપડા તો રાખવા દા.
મોબાઈલ માં હતા. જીગુભા, હું ખાલી મજાક, પણ હોભળો તો ખરા, મેં ખાલી મજાક કરી હતી.
હા બે નીચો બેસ.
પણ તમારે આવી તો લુગડા ના મેલાય
હા ચમ
ચલ.
તો કોઈક બીજું આવીને ના લઈ જાય.
આ બધા તાર જેવા ચોર થોડા હોય.
ઓ તારી, આ તો શું સમજાવો આપણે?
આ
આ તો પકડાઈ ગયો એટલે તું.
પણ મેં ખાલી મજાક જ કરી હતી કે લુગડા પડે તો લાવ,
હો
એ ના ના, અમે કહેવા ના આવ્યો, અમે ના કહેવા આવો તો તું શું કરો?
પણ હું મેલવાય આવતો હતો. કોઈ ના, હું તો આલી દોત ઘેર આવીને આવવાનું
તું રહેવા દે, તું તું રહેવા દે ચંદા ચોર.
આવવાનું જીગાબા ઘેર આલી દોત. હું મોબાઈલ માં હતા.
તો મોબાઈલ ફોન ને જજુ બધું. તો
એટલે તમારે તમારે એવી રીતે મોબાઈલ મેલાય તા ને ઈ પેલા.
લે પણ તું જો આમ આમ જોતો કરી ઠરી જાય એ લ્યા.
દવાખાને લઈ જાવ, દવાખાને.
એ પંખો બંધ કરીએ, પંખો બંધ કરીએ.
પૈસા
અલ્યા
એ ઉભો કરી લેતા કાકા, ઉભો કર.
આ તો રૂ અડધું નાટક, રૂ લે અડધું નાટક કરતો હશે.
નાટક નહીં, ઠરી ગયો, ઠરી ગયો.
દવાખાને
દવા પૈસા લો.
દવાખાને લઈ ગયા હતા, હાલ પૈસા આલો, પાંચસો રૂપિયા ખર્ચી આવી.
હું છે ના આલું પૈસા આમાં માટે હું ઈ નાવા જતા.
ચોરી તું કરી હજુ હજુ
ચોરી થોડી કરી છે, ચોરી નો મતલબ હું તો ખાલી મજાક કરી.
આ જુઓ,
આ તો ગજુભા હતા, વાઘ હતા, તો બકરી થઈ ગયા.
એટલે આ તો મજાક ઉડાડવાની પડી લેવાના.
મૂર્ખો. પણ મેં મજાક કરી હતી કે પણ હું તો ચોરી કરી હતી યાર.
મૂર્ખો
એ બધી વાત છોડો, મોબાઈલ પૈસા લે, એમાં જાવું ઊંઘ આવું
આ તો હું આલું,
ઓય દવાખાને જાવું છે લે,
એ તો હું આવવાનો તમને આલી દો.
તું જપી જા ને, તું વાળી જોત.
ના પૈસા.
હા,
દવાખાને જાવું છે.
જઈને ના આયા તો કે દવાખાને જઈને આયા તો હું કોમ નાવા જતા હશો તાણે ઈ
આટલી ઉંમરે એ
તારે તો આવું કરવાનું આવો પણ
લાઈટ ફટાફટ.
પેલા મેલ્યા ચો આવ્યો યાર.
અત્યારે ન ખબર.
ભાઈ, અમારે તો લુગડા જોઈ ના તો બેસો બે તો ખાવા બાવા બનાવરાય.
ચલો હવે આવી રીતે મેલતા ના કના ફોની તો આવી રીતે ઠેલીને મેલાય.
કના એટલે કના લીધા તમે?
એ તો હું હતો પાછા લે, બીજો જ્યાં હોત તો ના હોત.
તું જપી જા ગલબા, જો તું જપી જા.
લાલા, એ લાલા, અલ્યા તો દવાનો
ચોર હોત તો આ હંતાડી નાખોત બધું.
પૈસા પૈસા.
ખર્ચો તો લે.
દવા ખર્ચો લે ભાઈ.
પૈસા
એટલે હોય તો કોઈ નહીં કુંચી ખાવાય.
તું કુચી કર નહીં એટલે
હેડો તો આપણે કરાવી દો, હેડો હેડો.
જોઈ તો દવા કરાવી દઈએ હું એ તો.
હવે થોડું બધું તો ભર ભર હા કાકા તો ઓળખજે.
બૂમ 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 એવું થાય.
જો આ ઠેલી લઈ જો કે કોઈ મેલવાની.
હવે ચોરીએ કરતા શીશો જાય. હા, ચોરીએ કરતા શીશો.
જો આ મળી એ મહત્વ અને કોઈ ના મળે.
ચોર ચોર ના ઘેર ચોરી કરવી પડશે.
છે કે ના છે લ્યા. તો બીજી વખત ચોય નાવા જોઈ નહીં આવી તક. પેલા ડોહાન તો વધારે ધાડવાનો હતો મારે.